પાચિત ખોરાકનું અભિશોષણ. આગળ આપણે પાચન ક્રિયાના MCQ જોઈ ગયા. હવે અહીંયા આગળ ખોરાક પાચન થઈ ગયો છે, હવે મોટા આંતરડામાં જશે, મોટે ભાગે અભિશોષણ થઈ જશે. ત્યાર પછી એનું માંથી જરૂરી ઘટકોમાંથી ચોક્કસ પ્રકારનું પરિપાચન સ્વાંગીકરણની પ્રક્રિયા થશે. તો એના થોડાક MCQ જોઈએ આપણે. પાચિત ઉત્પાદકોનું અભિશોષણ ખાલિયા મારફતે થાય છે. તો જેનું શોષણ ક્યાં થશે? તો સૌથી અંદરના સ્તરથી થવાનું છે, તો એ શ્લેષ્મ સ્તર દ્વારા થઈ શકાય છે. ફેટી એસિડના શોષણ માટેના માર્ગો ક્યાં જોવા મળી શકે છે? તો એના માટે જવાબદાર છે કે ફેટી એસિડ સીધું લોહીમાં નથી જતું, પણ પહેલા એ લસિકામાં જાય છે. તો એના માટે જવાબદાર કોણ છે? પયસ્વીની લસિકા વાહિની જવાબદાર છે. તો એને આધારે જો વિચારીએ આપણે તો એ શું હોઈ શકાય છે? તો પહેલા ફેટી એસિડ તો હોય જ, સ્વાભાવિક વસ્તુ છે. એમાંથી નાના નાના કણો બનતા હોય છે અને એ જે કણો હોય છે એ મિસેલાઇન કણ તરીકે ઓળખી શકાય છે. ત્યાર પછી એમાંથી બની જાય ક્રાયોમાઇક્રોન, એના પર ચોક્કસ પ્રકારના પ્રોટીનનું આવરણ લાગી જાય છે. પછી એ પયસ્વીનીમાં જાય અને પછી રુધિરમાં જતા હોય છે. અહીંયા આગળ થોડો ક્રમ બદલી કાઢ્યો છે, અહીંયા ક્રમ રુધિરનો બદલાઈ ગયો છે, બરાબર છે. તો અહીંયા એ ફોર એપલ કહી શકાય છે. 3 નંબર નીચેના જોડકા જોવાના છે આપણે, કયા કયા ભાગો કોની સાથે જોડાયેલા છે? તો મોનોસેકેરાઇડ છે, એમિનો એસિડ છે, કેટલા ક્લોરીન છે. તો આમાંના મોનોસેકેરાઇડ એટલે ગ્લુકોઝ, તો એવા ઘટકોનું શોષણ સીધું સ્વાદુ એકદમ સાદા પ્રસરણની પ્રક્રિયા દ્વારા થતા હોય છે. અને આપણે 2 નંબર આપણે કહી શકીએ છીએ, સાદા પ્રસરણની પ્રક્રિયા જોવા મળી શકે છે. ફ્રુક્ટોઝ માટે સાનુકૂલિત વહનની જરૂર જવાબદાર છે, નંબર 1 કહી શકાય છે. પાણી આ સુધીના ઢોળાંશ દ્વારા જઈ શકે છે સીધું જ. અને એમિનો એસિડ પણ અહીંયા સોડિયમ આયનો છે એટલે સક્રિય શોષણ જ થાય, સક્રિય વહન થાય. તો પહેલા સાથે 2 નંબર કહી શકાય. પછી ક્યુ, આર અને 3 દેખાય છે આપણને જવાબ બી ફોર બોમ્બે. પાચિત ખોરાકનું મહત્તમ અભિશોષણ કરતું અંગ કયું છે? તો મહત્તમ શોષણ કોણ કરે છે? તો કે શેષાંત્ર કરે છે. શેષાંત્રનો ભાગ અહીંયા કોનામાં હોય છે? નાના આંતરડામાં હોય છે. ખાલી એનું અભિશોષણ થઈ શકતું નથી. Polysaccharide, monosaccharide, amino acid, fatty acid, તો મોટા અણુ કોણ છે? પોલિસેકેરાઇડ છે. એટલે સીધું શોષણ નહીં થાય, એનું પાચન કરવું જ પડે. અભિશોષણના પદાર્થો પેશીઓમાં પહોંચી પ્રક્રિયાઓમાં વપરાય તેને ખાલી કહેવામાં આવે છે. તો જે ઘટકોનું પાચન થઈ ગયું, એનું અભિશોષણ થઈ ગયું, એનો પાછો ઉપયોગ થાય એને સ્વાંગીકરણ અથવા પરિપાચન કહેવામાં આવે. તો અહીંયા લખેલું છે સ્વાંગીકરણ. તો મુખ માટેની કહી શકાય, તો મુખ માટે જવાબદાર કોણ કહી શકાય છે? તો મોટે ભાગે પાણી, કેટલાક ખનિજ ક્ષારો, ઔષધોનું શોષણ કરી શકે છે. તો કે ના, અહીંયા પાણીનો નથી જતું, પણ એના સાથે ઔષધો ખાલી એકલું આવી શકે છે. તો આના માટે આપણે ફરજિયાત જવાબ શું લઈશું આપણે? તો કે નંબર 1 સાથે જોવા મળી શકે છે પી. જઠર જે છે એમાં શું થશે? તો કે જઠરની અંદર મોટે ભાગે કેટલીક પાણી, સરળ શર્કરા, આલ્કોહોલનું શોષણ થઈ શકે છે. જે નાનું આંતરડું છે એ શું કરી શકે છે? મોટા ભાગના ઘટકનું શોષણ કરે, glucose, fructose, fatty acid, glycerol. અને મોટું આંતરડું છે એ વધારાના પાણી, કેટલાક ખનિજ ક્ષારોનું શોષણ કરી શકે છે. તો 1 નંબર પી સાથે નંબર કયો આવે છે? 1. એ 1 એ 2માં આપેલા છે. ક્યુ સાથે 4 તો 2માં આપેલા ને અહીંયા જ આપેલા છે. ક્યુ આર સાથે 3, એસ સાથે 2 મળી જાય છે તમને જવાબ. C for cat is a final answer થઈ જાય છે. ઓકે બાળકો, મળ ત્યાગ માટે અસંગત વિધાન પસંદ કરો. આ ક્રિયા ચેતા પરાવર્તિત ક્રિયા છે, આ અનૈચ્છિક ક્રિયા છે, આ ક્રિયા સામૂહિક તરંગવત સંકોચનની ગતિ દ્વારા થાય છે, મળાશયમાંથી મળતા શરીરની બહાર નિકાલ પામે છે. તો તમે દેખી જવાબ તો આ તો સ્પષ્ટ ખબર કે હા ભાઈ સર, આ બે વાક્ય તો સાચા છે, સીધું વાક્ય વાંચ્યું છે. પણ જ્યારે નિકાલ થાય ત્યારે તરંગિત દિવાલ અંદરની શ્લેષ્મ સ્તર ધક્કો મારશે ત્યારે બહાર નીકળશે, એટલે આ પણ વાક્ય સાચું છે. અને આ ક્રિયા કેમ? તો કે અનૈચ્છિક નથી, એ ઐચ્છિક પ્રક્રિયા છે. ઓકે, એટલે જવાબ તમારો અસંગત પૂછ્યો છે એટલે બી ફોર બોમ્બે. આપણે કયા વિટામિન ચરબી દ્રાવ્ય છે? તો આપણે જોઈ ગયા એ ડી ઈ કે. તો એ ડી ઈ કે, અહીંયા એ ડી ઈ કે આપેલા છે, અહીંયા બી ખોટું થઈ ગયું, સી ખોટું થઈ ગયું, એ બંને જળ દ્રાવ્ય કહેવાય, બરાબર છે. તો જવાબ મળી શકે છે સી. નીચે કયું જઠરીય ગ્રંથિ માટે સાચું છે? પેપ્ટિક કોષો પેપ્સિનનો સ્ત્રાવ કરે, ઓક્સિજન, હા, કયું જઠર ગ્રંથિ માટે વિચારવાનું છે? પેપ્ટિક કોષો પેપ્સિનનો સ્ત્રાવ કરે તો કે ના, ખરેખર તો પેપ્સિનોજનનો સ્ત્રાવ કરે છે. ચાલો, ઓક્સિન્ટિક કોષ એસિડનો અંતર્ગત કારકો સ્ત્રાવ કરે છે, વિટામિન B12 ના શોષણ માટે જવાબદાર છે. તો હા, આ તો વાક્ય સાચું કહેવાય. શ્લેષ્મ કોષો શ્લેષ્મ અને અંતર્ગત કારકો સ્ત્રાવ કરે છે B12 ના શોષણ સાથે, તો અહીંયા આગળ આ આટલું વાક્ય ખોટું થઈ ગયું, એટલે આ વાક્ય શ્લેષ્મ કોષોનું ખોટું. પેપ્સિનોજન પ્રોટીનનું પેપ્ટોન્સ અને પ્રોટીઓઝમાં પાચન કરે છે, તો પેપ્સિનોજન નથી પાચન કરતું, પેપ્સિન પાચન કરે, that's why it is wrong. તો વધારે સાચું વાક્ય કયું છે? B for Bombay. Okay, મનુષ્યના આંતરડામાં સૂક્ષ્માંકુરો રસાંકુરો કોની જેમ અભિશોષણ માટેનો શોષણ ભાગ વધારે છે? વંદાના આંતરડામાં અધરાંત્ર, અળસિયાના ભીતિબંધ, પટ્ટીકૃમિના સ્કોલેસ, ઓક્ટોપસના ચૂષકો. તો આ એવું સમજાવવા માંગે છે કે જે આપણામાં આંતરડામાં કામ કરે સૂક્ષ્માંકુરો, એવું કામ બીજા પ્રાણીમાં કયો ભાગ છે? તો આપણે ભણીને આવ્યા છીએ સાતમા પાઠમાં, અળસિયું જે છે એમાં ભીતિબંધ પ્રદેશ 26 to 95, 26થી 95 નંબરના ખંડમાં જોવા મળે, તો એ ભાગને ભીતિબંધ પ્રદેશ કહેવાય. અળસિયાના ભીતિબંધ જે આને આંતરડામાં જોવા મળે. વાહક આયનો જેવા કે સોડિયમ જેવા ઘટકોના શોષણ માટે અનુકૂળતા પૂરી પાડે છે. તો કેટલાક એમિનો એસિડ અને ખાસ કરીને ગ્લુકોઝ જેવા ઘટકોના શોષણ સાથે સંકળાયેલું કહી શકાય છે. આગળ 13 નંબરનો સવાલ જોઈએ. માનવ પ્રકાશગ્રાહી કોષ દંડ કોષો જાંબલી રંગનું લાલાશ પડતું રોડોપ્સિન ધરાવે છે, તે ખાલી આનું વ્યુત્પન્ન છે, કેમાંથી બનેલું કહી શકાય? તો આપણે જ્યારે પાઠ નંબર ભણશું 21 નંબર, ત્યારે આંખની રચના ભણશું. આંખમાં બે પ્રકારના કોષો હોય છે, એક આવા દંડ કોષો હોય છે અને બીજા શંકુ કોષ હોય છે. હા, તો આની અંદર રોડોપ્સિન નામનો દ્રવ્ય હોય છે જે વિટામિન એ રેટિનોલના ઘટકનો ભાગ કહી શકાય છે, એટલે વિટામિન એ ના આધારે અહીંયા યાદ રાખે, એટલે આને આધારે સવાલ તમને પૂછી શકાય છે. નીચેમાંથી શાના કારણે મળમાંથી દુર્ગંધ મારે છે? તો એવા કયા કયા ઘટકો હોય છે? તો સ્કેટોલ હોય તો કે હા હોય, ફિનોલ અને હાઇડ્રોજન સલ્ફાઇડ હોય તો કે હા હોય, ઇન્ડોલ હોય તો કે હા, અને એને કારણે આવી રચના જોવા મળી શકે છે. તો આ બધા સમૂહ ઘટકો હોય છે આપણા મળની અંદર, એટલા માટે એની વાસ આવતી હોય છે.
ફ્રુક્ટોઝ આંતરડાના શ્લેષ્મ સ્તરના કોષો દ્વારા રુધિરમાં શોષણ પામે છે. આ પ્રક્રિયા કઈ રીતે વહન પામી શકે છે? તો એક પ્રકારનું કહી શકાય છે સાનુકૂલિત પ્રસરણના સંદર્ભમાં, સોરી, સક્રિય વહનના સંદર્ભમાં પ્રક્રિયા કરાવી શકે છે. જો આંતરડાના બધા જ બેક્ટેરિયા મૃત્યુ પામે ત્યારે શરીરમાં શું થશે? તો મનુષ્ય થાક અનુભવે, રંગ અંધતા પર થાય, ઉત્સર્જન પર અસર થાય, વિટામિન બી સંકુલના સંશ્લેષણ પર બંધ થઈ જાય. તો આપણે જાણીએ છીએ આપણા શરીરમાં જે બેક્ટેરિયા છે એમાં મુખ્ય સહજીવન તરીકે ઈ કોલાઈ બેક્ટેરિયા છે. તો ઈ કોલાઈનું કામ શું છે? તો બી કોમ્પ્લેક્સ ઘટકો બનાવવાનું છે. એ શું બનાવે છે? તો B1 બનાવે, B2 બનાવે, B12 બનાવે. તો આવા વિટામિન બીના કોમ્પ્લેક્સ બનવાનો બંધ થઈ જશે, સીધી એની આડઅસર જોવા મળી શકે છે. આંતરડામાં આવેલા રસાંકુરનું મુખ્ય કાર્ય કયું છે? તો પરિસંકોચનને પ્રેરે, પરિસંકોચન અટકાવવાનું કાર્ય કરે, શોષણ માટે વિસ્તૃત સપાટી આપે, પાચન. તો રસાંકુરનું કામ શું છે? તો ખરેખર એનું કામ છે શોષણ કરવાનું, અને એટલે શોષણની પ્રક્રિયાને પ્રેરે છે. અહીંયા પરિસંકોચન, અહીંયા શોષણ માટે વિસ્તૃત સપાટી પૂરી પાડે એવું વાક્ય લખેલું છે. પરફેક્ટ જવાબ તમને મળી જાય છે સી. આગળ જે બાળકો, રુધિર ઘંટા માટે કયું વિટામિન જવાબદાર છે? તો રુધિર ઘંટાની પ્રક્રિયા પાર્ટ નંબર 18માં આપણે ભણશું અને એના માટે જવાબદાર છે vitamin K. It is a very most important for blood clotting. અનુકંપી ચેતાતંત્ર પાચન તંત્રની ક્રિયાને ખાલી કરે, પરિવહન તંત્રની ક્રિયાઓ ક્યુ, જ્યારે પરાનુકંપી ચેતાતંત્ર પાચન તંત્રની ક્રિયાને આર અને પરિવહન તંત્રની ક્રિયાને એસ કરે છે. એટલે શું? તો અનુકંપી ચેતાતંત્ર જે છે ને એ પાચન ક્રિયાને શું કરે છે? તો ખરેખર એને ધીમી પાડવાનું કાર્ય કરે અને પરિવહન તંત્રની પ્રક્રિયાને ઉત્તેજવાનું કાર્ય કરે છે. જ્યારે એની સરખામણીમાં અનુકંપી ચેતાતંત્ર જે જોવા મળે છે એ શું કરે છે? તો કે પાચન તંત્રની ક્રિયાને ઝડપી બનાવે છે અથવા એની ક્રિયાને ઉત્તેજે છે, જ્યારે પરિવહન તંત્રની પ્રક્રિયાને ધીમી કરે છે. આ બંનેનો વિરોધાભાસી છે. તો એવા કોઈ શબ્દ અહીંયા જોવા પડે આપણે. તો પી શું છે? તો પી અહીંયા ધીમી પાડે એવું કહે છે, ઘટાડે છે, ધીમી અથવા ઘટાડે કહી શકાય. તો બે એવા ઘટાડે છે જ. એટલે એનો મતલબ કે તમારા આ બે ક્વેશ્ચન તો નીકળી ગયા ઓપ્શન. હવે શું છે? ક્યુ ઉત્તેજે વધારે છે, તો અહીંયા કોઈ ક્યુ વધારે છે, પછી આર ઉત્તેજે વધારે છે, એસ ધીમી કરે ઘટાડે છે. Yes, that's why your C is right answer. Okay, તો આગળ આપણે અભિશોષણના સંદર્ભમાં એમસીક્યુ જોઈએ બાળકો. ત્યાર પછી આપણે છેલ્લા ટોપિક જોઈશું, એના એમસીક્યુ ત્યાર પછીના વિડીયોમાં.